ભારતીય જનતા પાર્ટી દ્વારા જીએસટી બચત મહોત્સવ અંતર્ગત શહેરની મુખ્ય બજારોના વેપારીઓની મુલાકાત લીધી. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા જીએસટી 2.0 રિફોર્મ્સમાં ગૃહ વપરાશ ચીજવસ્તુઓ તેમજ શૈક્ષણિક ચીજવસ્તુઓ, ઇલેક્ટ્રિક ઉપકરણો, ઓટોમોબાઈલ્સ વસ્તુઓ જેવા 400 એકમોમાં લોકોને ફાયદો થાય તેવા નિર્ણય કરવામાં આવ્યો હતો. જેના અનુસંધાને ભારતીય જનતા પાર્ટી દ્વારા શહેરની મુખ્ય બજારોમાં વેપારીની મુલાકાતનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયા, મેયર ભરતભાઈ બારડ, શહેર પ્રમુખ કુમારભાઈ શાહ, ધારાસભ્ય સેજલબેન પંડ્યા, ચેરમેન રાજુભાઈ રાબડિયા સહિતના સંગઠનોના હોદ્દેદારો અને કાર્યકર્તાઓએ વેપારીઓની મુલાકાત લઈ જીએસટી બચતના પેમ્પલેટનું વિતરણ કરી પોસ્ટર લગાવી વેપારીઓને ગુલાબનું ફૂલ વિતરણ કરવામાં આવ્યું હતું.
દિવાળી સારી રીતે કરી શકે.
દાદા, કાગળ આગું રાખો 2 મિનિટ.
દાદા, કાગળ આગું લઈ લો 2 મિનિટ.
એ દાદા.
આજે જીએસટી બચત મહોત્સવ અંતર્ગત કાલે તે પહેલાં નોરતે નરેન્દ્ર આપણે જીએસટી જે આપણે એને જીએસટી રિફોર્મ્સ 2.0, જેમાં 400થી પણ વધુ વસ્તુઓ જેનો એ ઉપરથી જીએસટી હટાવવામાં આવ્યું છે. ખાસ કરીને આ ગૃહિણીઓને સીધી અસર કરે છે, એટલે ખૂબ આનંદની વાત છે, કારણ કે આખા મહિનાનું બજેટ જે હોય છે એ ગૃહિણીઓ બનાવતી હોય છે અને એને આમાં ખૂબ જ ફાયદો થવાનો છે. અને આજે મેઇન બજારમાં અમારી ભાજપની સમગ્ર ટીમ નીકળી છે અને અમે બધા પદયાત્રા કરી અને દરેક વેપારીઓને મળવાના છીએ અને આ જીએસટી બાબતની વાત કરવાના છીએ અને સ્ટીકર લગાવશું અને એ લોકોનો અભિપ્રાય અને પ્રતિભાવ જાણવાના છીએ અમે.
આદરણીય નરેન્દ્રભાઈ મોદીએ 15મી ઓગસ્ટના રોજ લાલ કિલ્લા ઉપરથી જાહેરાત કરી હતી કે આગામી દિવસોમાં સામાન્ય લોકો અને દરેક જનતા માટે થઈ અને રાહતના સમાચાર આપવાના છે. એટલે ગઈકાલે 22મી તારીખ, એટલે પહેલાં નોરતાથી જીએસટી 2.0 રિફોર્મ્સનું જાહેરાત કરવામાં આવી છે. 400 જેટલી વસ્તુઓની અંદર સસ્તી થઈ છે. એમાં જે ગૃહિણી છે કે જે ઘર વપરાશ રોજની રોજ જરૂર પડતી હોય છે, અનાજ, કઠોળ, લોટ, અલગ અલગ જે રોજિંદા વપરાશની અંદર છે તે ખૂબ જ એની અંદર લગભગ 0% જીએસટી થઈ ગયું છે. તેમજ છોકરાઓને લગતી શૈક્ષણિક આઇટમની અંદર પણ ઘણો એવો જીએસટીની અંદર ફાયદો થયો છે. લોકો જે રોજે પોતે ગાડી લઈએ કે પોતાનું સપનું પૂરી કરી શકે, એની અંદર પણ આજ માનો કે 5 લાખની ગાડી હશે તો એમાં પણ 50,000 જેવો ફાયદો આજે ગઈકાલથી થઈ ગયો છે. આ માટે થઈ અને ભારતીય જનતા પાર્ટી ભાવનગર મહાનગરની આખી ટીમ આજે દરેક વેપારીઓને મળી અને આ માટે થઈ અને તેમને જે જે ફાયદાઓ છે જણાવવાના છે અને નરેન્દ્રભાઈનો આભાર માનવાના છે. ભારત માતા કી જય.